ભોળાનાથ બધાને. અને કાલ તો જો અમારે મંદિરે પૂજા રાખેલી છે, એટલે પૂજા હાટુ અમે જો બધું ફ્રૂટ લાવ્યા છે, ભગવાનને ધરવા ફ્રૂટ લાવ્યા છે, બધું ફ્રૂટ છે. જો આ કેળા છે, આમાં સફરજન છે, આ સફરજન છે, અને આમાં જમરૂખ છે, અને આમાં શીકુ છે. અને આ ફૂલ ને હાર ને એવું બધું છે. આ ભગવાનને ચડાવવા ફૂલ છે, હાર છે, એવું બધું લાવ્યા છે. ને આ સ્ટ્રોબેરી લાવ્યા છે ફ્રૂટમાં, એટલા ફૂલ લાવ્યા છે. આ અગરબત્તી છે અને આ ભગવાનની ધજા છે. આ ભગવાનની ધજા લાવ્યા છે. અને સા બનાવવા સા ખાંડે લાવ્યા છે. આ કપ છે, પડિયા છે, પ્રસાદ દેવા હાટુ. અને ખરીદી કરવા ગયા હતા એટલે હારવાર પછી બકાલું લેતા આવ્યા છે. તો બકાલામાં કોબી ને આદુ, ટમેટા, લીંબુ બધું લાવ્યા છે. અને આ ભગવાનને ધરવા હુકો મેવો લાવ્યા છે. દ્રાક્ષ છે, એલચી છે, આ ખારેક, કાજુ, બદામ અને નાડા સડીને બધું લાવ્યા છે. આ બધું પાછું વ્યવસ્થિત મૂકી દેવું અને કાલે અમારે પૂજા કરવાની છે, એટલે આ પૂજા હાટું થઈને બધું લઈને આવ્યા છે. અને હારે હાડીની ખરીદી કરતા આવ્યા છે. જો આ હાડી લાવ્યા છે અમે. જો આ રીતની હાડી છે, બે હાડી લાવ્યા છે. પાલવ છે અને આ બ્લાઉઝ છે અને આ બીજી હાડી. જો આ બે હાડી લાવ્યા છે. અને આનો સણિયો ને બ્લાઉઝ અને આનું નીચેની હાડીનું બ્લાઉઝ છે લાલ. આવું બધું વસ્તુ લઈને આવ્યા છે અને કાલે અમારે પૂજા કરવાની છે, તો હવે એ વિડીયો અમે પૂજાનો તે આમાં મૂકવાના છે, તો તમે જોજો અને અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો. અને આ કાલે અમે ભગવાનને ચડાવવાના છે, માતાજીની હાડી ચડાવવાના છે. આ માતાજી હાટું થઈને જ લાવ્યા છે અમે ચડાવવા તે, પણ માતાજીને ચડાવીને પછી અમે પહેરશું. ચાલુ. અને આ માતાજીને હાડી ચડાવીને પછી હું પહેરવાની છું. આ બે હાડી પેલા માતાજીને અમે ચડાવી દઈશું.
અને કાલે છે આદ્રા નક્ષત્ર, એટલે મારે ભોળાનાથની પૂજા કરાવવાની છે અને ભોળાનાથને દૂધે ચડાવવાનું છે અને દીપમાળા કરવાની છે. તો બધા ભોળાનાથે કાલે પૂજા કરવા જાજો, દર્શન કરવા જાજો. અને આદ્રા નક્ષત્ર વર્ષમાં એકવાર આવે છે માક્ષર મહિનામાં, અને માક્ષર મહિનામાં શિવ પ્રાગટ્ય દિવસ કહેવાય, એટલે બધા મંદિરે દર્શન કરવા જાજો અને પૂજા કરજો અને બીલીપત્ર ચડાવજો. અને માક્ષર મહિનામાં આદ્રા નક્ષત્ર હોય એટલે એની પૂજા, ભોળાનાથની પૂજા કરવાથી સો વર્ષનું ફળ મળે છે.